આણંદ ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. આણંદ સ્થિત અમૂલ ડેરીના સરદાર પટેલ સભાગૃહ ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની અવસર જિલ્લા કક્ષાની ઉજવણી અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી રમણભાઈ સોલંકી તથા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી સંજયસિંહ મહિડાની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આ અવસરે જિલ્લાના અગ્રણી પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અરવિંદ રાવલ, આણંદ.
આજના કાર્યક્રમની વિશેષતા એ હતી કે ભગવાન બિરસા મુંડાએ ટૂંકા જીવન કાર્યકાળમાં એમણે ધર્મની રક્ષા માટે, સંસ્કૃતિની રક્ષા માટે જે વિચાર સમાજને આપ્યો અને એના કારણે સમાજમાં ખૂબ મોટી ક્રાંતિ આવી, એ વિચારને જન જન સુધી પહોંચાડવા માટેનો આ વિશેષ કાર્યક્રમ યોજાયો. આજે ફૂલચંદભાઈ કાંકણી કે જેમણે ભગવાન બિરસા મુંડાના આખા જીવન ચરિત્રની ખૂબ સરસ વાત પણ કરી છે અને એમના જીવનમાં આપેલા કરેલા કાર્યો અને આપેલા સૂત્રો એ પણ પથદર્શક તરીકે આજે પણ છે. તો વિશેષ કરીને આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ જિલ્લા વહીવટીતંત્રને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.